સૌરાષ્ટ્રની આસપાસ એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે, જેના કારણે હજુ 2 દિવસ સૌરાષ્ટ્રમાં વરસાદનું અનુમાન છે. ત્યારે હવામાન વિભાગે આગામી 2 દિવસ વરસાદનું એલર્ટ આપ્યું છે. આજે સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, તો બીજી બાજુ રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. જો કે 14 મે બાદ રાજ્યમાં વરસાદ બંધ થઈ જશે, એટલે કે 12 અને 13 મે રાજ્યના કેટલાક જિલ્લામાં હજુ પણ વરસાદનું અનુમાન છે. ત્યારે કયા વિસ્તારમાં વરસાદની આગાહી છે એના પર વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. હવામાન વિભાગ અનુસાર આજથી 2 દિવસ સુધી રાજ્યમાં વરસાદની આગાહી છે, જેમાં આજે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં વરસાદનું અનુમાન છે. સૌરાષ્ટ્રમાં જૂનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, રાજકોટમાં હળવા વરસાદનું અનુમાન છે. 12 મે બાદ વરસાદનું પ્રમાણ ખૂબ ઘટી જશે, પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. જો કે આ વરસાદ મધ્યમ પ્રકારનો હશે. કમોસમી વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે થઈ હતી. હવે સૌરાષ્ટ્રમાં સર્જાયેલ સિસ્ટમના કારણે વરસાદ વરસી રહ્યો છે. 14 મે બાદ વરસાદ બંધ થઈ જતા તાપમાન અને બફારા બંનેમાં વધવાનું અનુમાન છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાત Ambalal Patelએ પણ આગાહી કરી છે અને તેમણે કહ્યું છે કે 12 અને 13 મે દરમિયાન ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. તો 3 દિવસના બ્રેક બાદ એટલે કે 15થી 19 મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં ફરીથી વરસાદ આવી શકે છે. કૃતિકા નક્ષત્રમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં આંધી વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતા છે. વરસાદ સાથે રાજ્યમાં પવનનું જોર પણ રહેશે. ગુજરાતમાં ચોમાસા અંગે આગાહી કરતા તેમણે જણાવ્યું કે 25 મેથી 4 જૂન સુધી અરબી સમુદ્રમાં સિસ્ટમ બની શકે છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનતા તે ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. 28 મેથી 4 જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વિવિધ ભાગોમાં વરસાદ આવી શકે છે. 13 મેથી આંદામાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસવાની શક્યતા છે. તે બાદ 28 મેથી 4 જૂન સુધી કેરળમાં ચોમાસું પ્રવેશ કરી શકે છે. આ દરમિયાન રાજ્યમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. રાજ્યમાં કમોસમી વરસાદને કારણે પાકમાં થયેલા નુકસાનના પ્રાથમિક આંકડા પણ સામે આવ્યા છે, જેમાં કેરીમાં 50% તો તલના પાકમાં 40% નુકસાની થઈ છે. ડાંગર, જુવાર, બાજરીના પાકને પણ મોટા પાયે નુકસાની થઈ છે. પપૈયા અને કેળામાં 15% નુકસાન થયું છે. વગર સિઝનના વરસાદે ખેડૂતોની મુશ્કેલી વધારી દીધી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બાગાયતી પાક પર નભતા ખેડૂતોની સ્થિતિ દયનીય બની છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.